અજવાળું આપે છે ને આ 200ના બલ્બમાં કેમ વધારે આપે છે? વાંક કેનો છે? પાવરનો છે કે બલ્બનો? ઓલા પર ટ્રાન્સમીટર લાગી ગયા છે, ગળાતો ગળાતો આવે છે, ઓલામાં ડાયરેક્ટ આવે છે.
હા.
એમ સઠ્ઠી મૂકી ત્યારથી આપણામાં પાવર ગળાતો ગળાતો આવે છે.
આવે છે.
ઉધાર જ્ઞાન અંદર લઈ લીધું છે, કોકનું આપેલ હેઠું. છઠ્ઠા દીએ સઠ્ઠી મૂકીને નામ આપી દીધું કે તું ફલાણો ભાઈ, એને માની લીધું હું એ છું.
માની લીધું.
પછી નાત જાત ઠોકી દીધી, એને માની લીધું. પછી ગ્રહ પનોતી, સુકન અપસુકન, દેવી દેવલા, ભૂત પલિત, અનેક જાતના ભગવાન, અનેક જાતની વિધિઓ, અનેક જાતના ધર્મ, અનેક જાતના પંથ, આ બધું ઠોકી દીધું, આને માની લીધું. હવે આ બધા છેડા ખોલે એવો સદગુરુ હોવો જોઈએ. તમામ છેડા ખોલી નાખે ને ડાયરેક્ટ પાવર કરે. જ્યાંથી રામ શ્વાસ લેતા હતા, આ શ્વાસ ક્યાંથી આવે ને ક્યાં જ આવે, તું વિચાર કરી લે. રામે જ્યાંથી શ્વાસ લીધો છે ત્યાંથી તમે લ્યો છો. મહાવીર, બુદ્ધ, કબીર, નિરાંત, જયદેવ બાપા, આ બધાએ જ્યાંથી શ્વાસ લીધો ત્યાંથી તમે લો છો. એ બધા આવા મહાન પુરુષ થઈ ગયા ને આપણે કેમ રાંકા જેવા છે? આપણે એ જગ્યા જોઈ નથી. આ પાવર ક્યાંથી આવે છે માણસ? આપણા બધાયના શરીરો જુદા, પિંડની નાભી બધાયની જુદી, બ્રહ્માંડની નાભી એક છે. અહીંયાથી આ પાવર આવે છે. અને જ્યાંથી આ પાવર આવે છે અહીંયા મંદિર નથી, મસ્જિદ નથી, પારસી નથી, અગિયારી નથી, ચર્ચ નથી, દેવળ નથી, માણાનો કનેક્શન લાગુ થઈ ગયું છે. કે પાવર ક્યાંથી આવે છે પણ આપણાને ખબર નથી. એટલે આ નિરાત બાપુએ કીધું શ્વાસ ને ઉશ્વાસે સમરણ કરી લે, નક્કી કરી લે. સમરણ એટલે તું નક્કી કરી લે, તું હી તું હી પર તન્મે. નિરાત કહે છે, હું નથી કહેતો. કાલ કોઈ મનને એમ ના કે બાપુએ કેમ આ વાત કરી. નિરાંત કહે છે, હું નથી કહેતો. જે ઘરના આપણે પલોયા પહેર્યા છે, જે ઘરને વરેલા છે, તુહી તુહી કર તન્મે, તારા સિવાય બીજો શાન ગુરુની હે સત્યારથ દેખો દિલ દર્પણ મેં. સચરાચરમાં સોહી બિરાજે, આપ આપ આપણને બાહિર ભીતર એક નિરંતર. શું છે? ઘોર ગગન ગાગા. આ ક્યાંથી આવે છે? ગગન. ગગન એટલે શું થાય? શૂન્ય. શૂન્ય એટલે મૂંગું. એને કોઈ ઉપમા આપી શકાતી નથી. તો ક્યાંથી આવે છે? તો કે જહાં સે ઉપના. નિરાજ સ્વામી કહે છે.